તો જય જવાન જય કિસાન. હેલો ખેડૂત મિત્રો, આપ જોઈ રહ્યા છો કૃષિને લગતા મહત્ત્વના સમાચાર. અને ખેડૂત મિત્રો, આજે મગફળીની બજાર ભાવનું અનુમાન અને વાવેતર વિશેની માહિતી મેળવીએ ત્યારે તો ખેડૂત મિત્રો, વાત કરીએ તો કે આજે મગફળીના વાવેતર સમયે જૂના માલની બોજની મોટી આવક વચ્ચે બજાર ઢીલી છે. ત્યારે છેલ્લા ત્રણ વર્ષથી મગફળીના સારા ભાવના કારણે સરકારે ટેકાના ભાવે ખરીદી કરવાના લમણા લેવા પડતા નથી. છેલ્લા ચાર વર્ષ પછી આ ખરીફ સિઝનમાં મગફળી વાવેતર વધુ જોવા મળી શકે છે. ત્યારે ગત વર્ષ કરતાં મગફળી માર્કેટની ઉલટી સ્થિતિ છે. ગત વર્ષે આ વખતે સિંગદાણા અને સિંગતેલમાં ચાઇનાની મોટી ખરીદીના કારણે મગફળીની બજારે સિઝન પ્રારંભથી છેલ્લે સુધી ટકેલી હતી. આ વીતેલ વર્ષમાં ઉલટું બન્યું ત્યારે વાવેતરમાં પણ વધારાની શક્યતા જોવાઈ રહી છે. આ સાથે ત્યારે સિઝન પ્રારંભથી મગફળીના બલ્લે બલ્લે ભાવ હતા. સિઝન જેમ જેમ આગળ વધતી ગઈ એમ સતત મગફળીની બજારમાં ઘસાઈને આજે તળિયે બેઠી છે. ગત વર્ષે સાત જૂન બે હજાર ત્રેવીસના દિવસે સરકારે ખરીફ જણસીના ટેકાના નવા ભાવ જાહેર કરી દીધા હતા. ત્યારે મગફળીમાં બે હજાર ત્રેવીસ ચોવીસના વર્ષ માટે બારસો ને પંચોતેર રૂપિયા ટેકાનો ભાવ હતો. આ વખતે નવી સરકાર રચવાની પ્રેરણાના કારણે ટેકાના ભાવ જાહેર થવાનું પાછળ ઠેલાયું છે. છેલ્લા ત્રણ ચાર દિવસમાં મગફળીની આવક બંધ કર્યા પછી ગઈકાલે ખોલતા પચાસ હજાર ગુણી મગફળીની આવકો થઈ હતી. અને ત્યારે સાત જૂન શુક્રવારે અઢાર હજારથી વીસ હજાર ગુણીના વેપાર, ત્રણ હજાર ગુણી નવી ઉનાળુ મગફળીના વેપારો હતા. તેમાં રોહિણી સાડત્રીસ નંબર, ઓગણચાલીસ નંબર અને ચોવીસ નંબર જેવી જાતોની આવકમાં એક હજાર રૂપિયાથી તેરસો રૂપિયા સુધીના ભાવે માર્કેટયાર્ડમાં વેપાર થતો જોવા મળી રહ્યો છે. ત્યારે નવી ઉનાળુ મગફળી સાથે રાજકોટ યાર્ડ ગત વર્ષ આ સમયે પાંચ હજારથી સાત હજાર ગુણી મગફળીની આવકો થતી હતી, જેના વેપારમાં દાણાબર જીજી વીસ નંબર મગફળીનો ભાવ ચૌદસો પચાસથી પંદરસો પચાસ રૂપિયા ભાવ હતો. તેમાં અલગ અલગ રીતે આવક અને ઉતારામાં કાપ આ જોવા મળી રહ્યો છે. ત્યારે ટૂંકમાં ગત વર્ષની તુલનાએ આજે મગફળીની બજાર પ્રતિમણ બસો ને પચાસ રૂપિયાથી ત્રણસો રૂપિયા નરમ છે. અને આ વર્ષે તમારા વિસ્તારમાં કઈ મગફળીનું વાવેતર વધુ છે અને કપાસ કે મગફળીનું વાવેતર કરવાનું છે તો તેના વિશેની કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ જરૂરથી લખજો. અને ખેડૂત મિત્રો, માહિતી સારી લાગી હોય તો અન્ય ખેડૂત મિત્રોને પણ શેર કરજો. અને ખેડૂત મિત્રો, રોજે રોજના સમાચાર જાણવા અને અવનવી યોજનાની માહિતી મેળવવા આપણી ચેનલ એટલે કે Jb khedut helpને સબસ્ક્રાઈબ કરજો અને જે પણ પાક વિશેની માહિતી મેળવવી હોય તેમને કોમેન્ટ કરીને જરૂરથી બતાવશો.